રઘુવંશીઓની સર્વોચ્ચ અને માતૃ સંસ્થા શ્રી લોહાણા મહાપરિષદ દ્વારા એક સુંદર જ્ઞાતિલક્ષી કાર્ય સંગઠન ભાવના સાથે થઈ રહ્યું છે. સમાજના અલગ અલગ ક્ષેત્રના અલગ અલગ સ્થાન પર વેપાર ધંધો કે સર્વિસ ક્ષેત્ર સાથે જોડાયેલ જ્ઞાતિજનોને એક મંચ પર લાવી એક વિઝન સાથે વિકાસની તકો પૂરી પાડવામાં આવી રહી છે. બે વર્ષ અગાઉ આફ્રિકા ખાતે અને ગત વર્ષે ગાંધીનગર, ગુજરાત ખાતે એલઆઈબીએફ એટલે કે લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમના સફળ આયોજન બાદ આગામી તેરથી સોળ એપ્રિલ દુબઈ ખાતે આ વિશિષ્ટ આયોજન થવા જઈ રહ્યું છે. આ આયોજનની માહિતી અને માર્ગદર્શન હેતુ મહાપરિષદના સક્રિય અને સંનિષ્ઠ પ્રમુખ સતીશભાઈ વિઠલાણી ત્રણ દિવસ ગુજરાતનો પ્રવાસ કરી રહ્યા છે. તેમની સાથે દેવાંગભાઈ રાજા તથા વૈભવભાઈ બુદ્ધદેવ જોડાયા હતા. આજરોજ પોરબંદરની મુલાકાત હોટલ લોર્ડ્સ ખાતે સંપન્ન થઈ હતી અને જ્ઞાતિજનોએ હાજરી આપી હતી અને કાર્યને બિરદાવી દુબઈ જવા મોટા પ્રમાણમાં રઘુવંશીઓએ ઈચ્છા દર્શાવેલ હતી. જે જ્ઞાતિજન આ બાબતમાં રસ ધરાવતા હોય તેમણે શ્રી લોહાણા મહાપરિષદની વેબસાઇટ અથવા એલઆઈબીજી પોર્ટલ, જે પ્લે સ્ટોર પર ઉપલબ્ધ છે, તે ડાઉનલોડ કરી માહિતી મેળવી લેવી અને વિશેષ માહિતી માટે પોરબંદર લોહાણા મહાજનવાડી પર સંપર્ક પણ કરી શકશે તેવું જણાયું જણાવ્યું હતું.